તો ખેડૂત મિત્રો, આપણી જે તુવેર હતી બીડીએન ટુ નંબર, એનું આજે થ્રેસર હાલી ગયું છે, બરાબર. અને આ વર્ષે ઉતારા કંઈ ખાસ છે નહીં તુવેરના. દસ મણની આસપાસ ઉતારો છે વીઘે. તો બે વીઘાની આપણી તુવેર હતી એ કાઢી લીધી. ને ગયા વર્ષમાં જે હતું ઉતારો એવો કંઈ બેઠો નથી આ વર્ષે, એટલે એકંદરે બહુ નબળું રહી ગયું છે તુવેરમાં. બહુ ખાસ કંઈ છે નહીં. અને જો આ ઢગલો છે, આ બે વીઘાની નીકળી ગઈ છે તુવેર. અને એક બીજો આગળ જે બુંગણ છે થોડોક એમાં છે નાનો એવો. એટલે અંદાજ અમારો એવો છે દસથી બાર મણ થાય વધીને વીઘે, બરાબર.